નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ધોરાજીની ઝુંપડપટ્ટીની સરકારી સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી. ધોરાજીની ઝુંપડપટ્ટીની સરકારી સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી. ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધન ધોરાજીની ઝુંપડપટ્ટી વિસ્તારની સરકારી પ્રાથમિક શાળા નંબર બેમાં ગયા હતા. તે બાળકોના ક્લાસ લીધા હતા અને બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો અને પીઆઈના સ્વાગત માટે બાળકોએ બોલપેન આપી હતી અને આજે આખી શાળાના તમામ બાળકોએ પીઆઈને ધોરાજી પોલીસ સ્ટેશનમાં બોલાવી તેમનું સ્વાગત કર્યું હતું અને દરેક બાળકોને લગભગ ત્રણસો જેટલી શૈક્ષણિક કીટ આપી હતી અને ધોરાજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગોહિલે પણ બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો. સ્ટેશનના બધા વિભાગોની મૂળ જગ્યા ઉપર લઈ જઈને સમજ આપી હતી ને હથિયારોનું બાળકો માટે પ્રદર્શન કર્યું હતું ને એમાં બાળકોને એક એક હથિયારોને એમની ઉપયોગિતા અને વપરાશ વિશે વિગતવાર વાતો જણાવી હતી. બાળકો સાથે વાર્તાલાપ કર્યો અને પ્રશ્નોત્તરી કરી બાળકોના પ્રશ્નોના ઉત્તર આપ્યા હતા અને બાળકોને શૈક્ષણિક કીટ આપી હતી.